નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલાં bhavnagar ના વરતેજ પોલીસ સ્ટેશન ખાતે કાળી ચૌદસની રાત્રિએ પોલીસને એક ફરિયાદ મળે છે, જેમાં એક યુવતી ગુમ થઈ જાય છે. આ ફરિયાદ છે યુવતીના પિતા દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ 2 દિવસ પછી યુવતીનો મૃતદેહ છે તે એક ચેકડેમ પાસેથી મળી આવે છે. આ ઘટના બનતાની સાથે જ પોલીસ દોડતી થઈ હતી. આ ઘટનામાં પોલીસે જ્યારે તપાસ શરૂ કરી તેમાં પોલીસ પણ ચોંકી ઉઠી, કેમ કે આ હત્યાની ઘટનાને અંજામ આપનાર બીજું કોઈ નહીં, યુવતીની માતા અને તેનો ભાઈ હોવાની વિગત સામે આવી. યુવતીની માતાએ યુવતીનું મોઢું દબાઈ દીધું પાછળથી. ત્યારબાદ યુવતીના ભાઈ ઉપર જાણે કે શૈતાન સવાર થયો, તે એકાએક છરી લઈને ફરી વળ્યો. પેટના ભાગે છરીના આડેધડ ઘા ઝીંક્યા અને યુવતીને મોતને ઘાટ ઉતારી દીધો અને ત્યારબાદ તેના મૃતદેહને ચેકડેમ પાસે ફેંકી દીધો. હવે આ સમગ્ર ઘટનાની શરૂઆત એવી રીતે થાય છે કે રૂપલ નામની જે યુવતી છે પોતાના પરિવાર સાથે રહે છે. ભીકડા ગામ જે આવેલું છે વરતેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં, bhavnagar ગ્રામ્યમાં તેઓ ખેત મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે થોડાક સમય અગાઉ એક વર્ષ પહેલાં જે રૂપલ નામની યુવતી છે તે એક યુવકના સંપર્કમાં આવે છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રતા થયા બાદ પ્રેમ સંબંધ બંધાય છે. આ બાબત છે તે યુવતીના પરિવારજનોને ખબર પડે છે કે રૂપલ કોઈના પ્રેમમાં છે. સોશિયલ મીડિયા ઉપર મેસેજ જે અવારનવાર થાય છે તેને લઈને જે યુવતીના માતા છે અને ભાઈઓ છે તે ખૂબ જ ઉશ્કેરાઈ જાય છે, તેના પર ગુસ્સો કરવા લાગે છે ને આ બધું તું બંધ કરી દે તે પ્રકારની વોર્નિંગ પણ આપે છે. છતાં રૂપલ માનવા તૈયાર નહોતી. તે અવારનવાર મેસેજો કરતી હતી, પોતાના જે પ્રેમી છે તેને મેસેજ કરીને વાતો કહેતી હતી, જેના કારણે એક દિવસ કાળી ચૌદસની એ રાત્રિ હતી જ્યાં જે રૂપલના પરિવારજનો છે, જેમાં તેની માતા અને ભાઈ, તેઓ પ્લાન બનાવે છે કે હવે રૂપલને મોતને ઘાટ ઉતારવી છે. ત્યારે રૂપલ રાત્રિના સમયે ઘરે હોય છે ને આ જે માતા છે તે પાછળથી રૂપલનું ગળું દબાવી દે છે, મોઢું દબાવી દે છે અને ત્યારબાદ તેનો ભાઈ, જેના પર શૈતાન સવાર હોય છે, તે રૂપલના પેટના ભાગે આડેધડ છરીના ઘા મારે છે. એટલી ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવે છે કે ઘટના સ્થળે જ રૂપલનું મૃત્યુ નિપજે છે. આ ઘટના બાદ રૂપલના મૃતદેહને ઠેકાણે લાવવા માટે તેઓ થોડાક અંતરે જે ચેકડેમ આવેલું છે ત્યાં રૂપલનો મૃતદેહ ફેંકી દે છે. આ ઘટના બાદ રૂપલના પિતા છે તેઓ રૂપલ ઘરે ન હોવાથી તેઓ પોલીસને જાણ કરે છે. પોલીસ પણ તપાસના ધમધમાટની શરૂઆત કરે છે અને કાળી ચૌદસના દિવસે બનેલી ઘટના બાદ ચેકડેમમાંથી એક યુવતીનો મૃતદેહ મળી આવે તેના રૂપલનો મૃતદેહ હોય છે. પોલીસ તપાસ કરે છે ત્યારે તેની હત્યા કરવામાં આવી હોય તે પ્રકારની વિગત સામે આવે છે. પોલીસ હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ એનાલિસિસની મદદ લે છે અને તપાસને ઊંડી બનાવે છે. ઊંડાણપૂર્વક તપાસ કરતા પોલીસ પણ ચોંકી ઉઠે છે, કેમ કે રૂપલની હત્યા બીજા કોઈએ નહીં પણ તેની સગી માતા અને ભાઈઓએ કરી છે. એની પાછળનું કારણ છે કે રૂપલના પ્રેમ સંબંધ છે તે તેના ઘરમાં કોઈને ગમતા નહોતા અને તેના જ કારણે તેમની દીકરીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી. આ ઘટના બાદ પોલીસે તાત્કાલિક ધોરણે રૂપલની માતા અને ભાઈ સામે હત્યા અંગેનો ગુનો દાખલ કર્યો હતો અને ત્યારબાદ તેમની ધરપકડ કરીને હવે તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું. આવા જ નવા વીડિયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.